પારડીના મોટા વાઘછીપામાં એડવોકેટના ઘરે લૂંટ પ્રકરણમાં વધુ એક આરોપી વાંસદાથી ઝડપાયો. આઠ આરોપી પકડાયા બાદ આરોપી નીતિન પટેલે વાંસદા પોલીસની મદદથી પારડી પોલીસ ઉચકી લાવી. પારડીના મોટા વાઘછીપામાં એડવોકેટના ઘરે લૂંટ પ્રકરણમાં વધુ એક આરોપી વાંસદાથી ઝડપાયો હતો. પારડીના મોટા વાઘછીપા ગામે અંબાજ ફળિયા ખાતે રહેતા એડવોકેટ પ્રભુભાઈ પટેલના બંગલામાં કારમાં લૂંટના ઈરાદે ગત છ સપ્ટેમ્બરના રોજ બપોરના આવેલા પાંચ ઇસમોએ પાણી પીવાના બહાને મહિલાને માર મારી ઈજા પહોંચાડી ભાગી છૂટ્યા હતા. આરોપીઓ મહિલા ઝીણુબેનને સાહેબ ક્યાં છે કહી ધમકાવીને મહિલાને માર મારી ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ એસપી, ડીવાયએસપી, એલસીબી, પારડી પોલીસની ટીમને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે ઘટનામાં જિલ્લા પોલીસે ભેદ ઉકેલી મુખ્ય આરોપી નાના વાઘછીપા ગામનો ભરત લંગડો અને ધર્મેશ અને ચેતન સહિત આઠ આરોપીને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યા હતા. જે કેસમાં સંડોવાયેલા વધુ એક આરોપીને વાંસદાથી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી નીતિન ઉર્ફે નિલેશ ઉર્ફે ભગત નટુભાઈ માદાભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી વાંસદા ભિનાર ગામને વન- વાંસદા પોલીસની મદદથી ઝડપી પાડી પારડી ખાતે ઉચકી લાવી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.